બહુ વર્ષાયુ વેલામાં આવતી વનસ્પતિ એટલે ટીંડોળા, જેને ગિલોડા, tindora, kundru, tendli, ivy gourd, ગિલોડી જાત જાતના નામ છે. આ રેસીપી શિખાઉ માટે છે, પણ ઘણીવાર હું આવા અખતરા કરતી હોઉં છું. ગોળ કાપીને ટીંડોળા બનાવેલા તો નવાઈ લાગી બધાને કે આમ તો બનાવાય, સીધા જ બનાવાય. એવું નથી, તમે બનાવજો, ખૂબ ઝડપથી ચડી જાય છે. ફળથી લઈ લીલા શાકભાજી સુધી કુદરતે ખૂબ વસ્તુઓ આપી છે. તેમાંનું એક ટીંડોળા, આઈવી ગાર્ડ, અને એ ખાવાનું ચાલુ કરશો તો બહુ જ ફાયદા મળશે. એવું કહેવાય છે કે એમાં ફાઇબર ખૂબ હોવાથી બ્લડ શુગર રિલીઝ કરવાના દરને ઓછું કરે છે, શુગર લેવલ ઓછું કરવાનું કામ કરે છે. શરૂ કરીએ. Namaste મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો અને મારા વિડીયો સૌથી પહેલાં મેળવો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. ટીંડોળાને લાવીને 10એક મિનિટ પાણીમાં પલાળી દો, ત્યારબાદ બરોબર સાફ કરી લો અને એના આગળને પાછળના જે ડીટડા હોય છે એને કાપી લેવાના છે. કાપ્યા બાદ જનરલી આપણે લાંબા ચીરા કરતા હોય છે, આવી રીતે ગોળ ચીરા કરી લેવાના છે, ગોળ કાપી લેવાના છે. હવે પાણીમાં નહીં ધોવો તો પણ ચાલશે. અને મેં આવી રીતે થાળીમાં લઈ લીધા છે. 250 ગ્રામ ટીંડોળા છે, 3 ટેબલ સ્પૂન તેલ, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ ઉમેરી ટીંડોળાને ઉમેરી દઈએ છીએ. ત્યારબાદ એમાં 1 ચમચી હું મીઠું ઉમેરું છું. મીઠું તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું. 1 ચમચી હળદર, અડધી ચમચી મેથી મસાલો, 1 ચમચી કાશ્મીરી મરચું અને 1 ચમચી સરગવાનો પાવડર. સરગવાનો પાવડર હેલ્થ માટે ખૂબ સારો હોય છે. એવી રીતે મેથી મસાલો હું મારા દરેક શાકમાં ઉમેરું છું. તમને ન ભાવે તો સ્કીપ કરવાનો, પણ એના બેનિફિટ્સ ધીરે ધીરે મળતા હોય છે. આમ સરગવો આખો ન ખાતા તમે આવી રીતે પાવડર ઉમેરો તો શરીરમાં સરસ રીતે જતો હોય છે. હલાવી લઈએ છીએ. ટીંડોળામાં પાણીની માત્રા ખૂબ હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે. ઢાંકણું ઢાંકી અને એને 7થી 10 મિનિટ ધીરા તાપે ચડવી લઈએ છીએ. ઉપર પાણી રેડીએ છીએ. આ રીતથી શાક ઝડપથી ચડી જાય છે. ટીંડોળા કાચા રહેવાની ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે. લગભગ 10 મિનિટ પછી ચેક કરી લેવાનું છે. તાપ ધીરો રાખવાનો છે. જોઈ શકો છો કે તેલ સરસ રીતે રિલીઝ થઈ ગયું છે. મિક્સ કરી લઈએ છીએ. ટીંડોળામાં કેલરી ખૂબ ઓછી હોય છે, જે વજન નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. હાથથી ચેક કરી લેવાનું છે. ન થયા હોય તો 1-2 મિનિટ ફરીથી ચડવી લેવાના. આ ચડી ગયા છે. ડૉક્ટરની સલાહ મુજબ ખાવા જોઈએ.
તો મિત્રો, ફાઇબર ખૂબ હોવાના કારણે પેટ પણ સારું રહે છે એવું શોધકર્તાઓ કહે છે. કોથમીર નાખીને સર્વ કરીએ છીએ. ખૂબ સરસ રીતે આ શાક લાગે છે. તમને તેલ ઓછું ખાવું હોય તો તમારે 1 ટેબલ સ્પૂન કે 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું, પણ ઘણીવાર આવું તેલવાળું બેઠું ચડવેલું શાક ખૂબ સરસ લાગતું હોય છે. તેલ ઓછું ખાતા હોય તો માત્રા ઓછી રાખવાની. તમે જરૂરથી બનાવજો, કંઈક ડિફરન્ટ સરસ રીતે ચડી જશે. મારા ઘરમાં એવું થયું, બનાવ્યું ત્યારે બધા કે આવું ગોળ કેમ, અને હવે તો એમ જ કહે છે કે આવી રીતે જ બનાવવાનું. તમે આ શાકમાં ખાંડ ઉમેરતા હો તો તમારા જરૂર મુજબ તમે ખાંડ પણ ઉમેરી શકો છો કે ગોળ પણ ઉમેરી શકો છો. મેં સ્કીપ કર્યું છે. આ વિડીયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. ફરી મળીશું રેસિપીના એક નવા પ્રયોગ સાથે. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy, take care, bye bye.